નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 3 માર્ચ 2025ને વાર સોમવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ 4000 પ્લસ નોંધાઈ રહ્યા છે. ગઈકાલ કરતાં ફરીવાર આજે સુધારો યથાવત જોવા મળી રહ્યો છે. ધીરે ધીરે જીરુની બજાર ઉપર જોવા મળી રહી છે. તેમજ વરિયાળીના ભાવ અને રાયડાના ભાવમાં પણ સામાન્ય તેજી વધઘટ જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3200થી 4051 રૂપિયા, રાયડો 1050થી 1195 રૂપિયા, ગુવાર ગમ 900થી 960 રૂપિયા, એરંડા 1230થી 1291 રૂપિયા, રાજગરો 1050થી 1171 રૂપિયા, ઈસબગુલ 2000થી 2400 રૂપિયા, વરિયાળી 1300થી 1471 રૂપિયા અને બાજરી 490થી 593 રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.